ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું ભૂંગળા બટેકા બનાવવાની છું, તો એની ચટણી બનાવવા મૂકી છે. આ સૂકા મરચાં છે, આ સૂકા મરચાં છે એને મેં પલળવા મૂક્યા છે, ઉકાળવા. એકદમ સરસ ઉકળી જાય ને ત્યાર પછી એની ગ્રીન લાલ ચટણી બનાવવાની છે. આપણા મરચાં સરસ ઉકળી ગયા છે. હવે આમાં થોડુંક પાણી છે એ રહેવા દેવાનું છે. આપણે કિલો બટેકા બાફી નાખ્યા છે અને છાલ ઉતારીને મૂકી દીધા છે. આને ખજૂર આમલીની અને ગોળની ચટણી એક કરવાની છે, એક ગ્રીન કરવાની છે અને એક આ લાલ ચટણી કરવાની છે, લાલ મરચાંની ને લસણની. તો હવે હું ખજૂર આમલીની ચટણી મૂકી દઉં છું. એટલો ખજૂર છે, એટલે આમલી નાખી છે. હવે ગોળ નાખી દઉં છું. એક ગ્લાસ પાણી નાખું છું. કુકર પેક કરીને અને બે વિસલ મારી દઉં છું. ચાલો મિત્રો, હવે હું ગ્રીન ચટણી બનાવું છું. ધાણા મરચીની ગ્રીન ચટણી બનાવું છું. થોડુંક પાણી નાખ્યું છે. આમાં આટલું મીઠું નાખું છું, અડધી ચમચી જેટલું. થોડુંક ક્રશ કરીને પછી મીઠું નાખવું એટલે ખબર પડે કે કેટલું નાખવાનું છે મીઠું. એ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે લાલ ચટણી કરવાની છે. લાલ મરચાં નાખી દઉં છું મિક્સર જારમાં. આટલું લસણ નાખું છું. આ 3 ગાંઠિયા મેં લસણ ફોલ્યું છે, લસણ નાખી દઉં છું ત્રણે ત્રણ ગાંઠિયા. અને થોડુંક નમક નાખું છું, અડધી ચમચી મીઠું નાખ્યું છે. એક પારું તેલ મૂકું છું. આ લાલ ચટણી છે, સૂકા મરચાંની બનાવી છે લાલ ચટણી, અને વઘાર મારવાનો છે. તેલ આવી જાય એટલે સેજ હિંગ નાખીને અને ચટણીનો વઘાર મારી દેવાનો છે. આપણે તેલ આવી ગયું છે, હવે હિંગ નાખી છે અને પરબારી ચટણીનો વઘાર મારી દેવાનો છે. અને ઘડીક વાર આમ સાતળવા દેવાની છે, તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી થોડીક વાર સાતળવા દેવાની છે અને તેલ છૂટું પાડવાનું છે આમાંથી.
આનું તેલ હવે છૂટું પડી ગયું છે આમાંથી. હવે આપણી આ ચટણી પાકી ગઈ છે. હવે નીચે ઉતારી લઉં છું. ગેસ બંધ કરી દઉં. ચાલો, આપણી આ લાલ ચટણી બની ગઈ છે, લાલ મરચાં અને લસણની, અને ગ્રીન ચટણી બની ગઈ છે. હવે ખજૂર આમલીની ચટણી બનાવવાની છે. આપણે ખજૂર આમલીની ચટણી આ કાઢી લીધી છે. હવે આને બ્લેન્ડર મારીને અને ઉકાળવાની છે મસાલા નાખીને. તો સરસ બફાઈ ગઈ છે, 2 સીટી મારી દીધી હતી. હવે આપણે આ ચટણી ક્રશ કરીને તૈયાર થઈ ગઈ છે. અને ગાળી લેવાની. પછી થોડોક ગરમ મસાલો અને મીઠું નાખી દેવાનું, થોડુંક ધાણા જીરું નાખી દેવાનું, એટલે ચટણી આપણી તૈયાર છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે. આપણી ચટણી આ તૈયાર થઈ ગઈ છે. આમાં થોડુંક મીઠું નાખ્યું છે અને જરાક આમથી લાલ મરચું ને સેજ અમથો ગરમ મસાલો નાખ્યો છે. આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે બટેકા સુધારી ફોડવા કરીને રાખ્યા છે. લાલ ચટણી નાખું છું 2 ચમચી, આ ગ્રીન ચટણી, અને આ ખજૂર આમલીની ચટણી છે. સ્વાદ અનુસાર નાખવાની છે. હવે ધાણા નાખું છું. હવે આને આપણે હલાવી નાખવાનું છે એકદમ સરસનું. તો આપણા ભૂંગળા બટેકા તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત લારી જેવા. ખૂબ સરસ ટેસ્ટ આવ્યો છે. તો એકદમ લારી જેવા ટેસ્ટી ભૂંગળા બટેકા બન્યા છે. તો આવી જાઓ બટેકા ભૂંગળા ખાવા. સારા બન્યા હોય તો કોમેન્ટમાં લખજો કેવા બન્યા છે.